સ્માર્ટ સિટી Ahmedabad શહેરમાં આવેલા વિવિધ ફ્લાયઓવર, અંડરપાસ અને રિવર બ્રિજ મામલે એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. જી હા, બે ખાનગી એજન્સીએ કરેલા inspection બાદ ચોંકાવનારી માહિતી સામે આવી છે. પૂર્વ Ahmedabad ના સાડત્રીસ બ્રિજ, ફ્લાયઓવર અને અંડરપાસમાં નાની મોટી ક્ષતિઓ સામે આવી છે. કેટલાક બ્રિજમાં વિવિધ ટેકનિકલ બાબતોને લઈ ગંભીર નોંધ મૂકવામાં આવી છે, જેમાં અસારવાના અમરસિંહ ચૌધરી ઓવરબ્રિજની પરિસ્થિતિ નબળી અને ગંભીર હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે જમાલપુરથી પાલડી તરફના જૂના સરદાર પટેલ બ્રિજ માટેની પણ મહત્વની ટેકનિકલ નોંધ લેવામાં આવી છે. સ્ટ્રક્ચરના સ્ટ્રેન્થિંગની અને એનડીટી અને ડીટી ટેસ્ટ કરવા જરૂરી નોંધ મૂકવામાં આવી છે. સ્વામી વિવેકાનંદ બ્રિજ મામલે પણ વિવિધ રિપેરિંગ કર્યાની નોંધ લેવામાં આવી છે. શાહીબાગ રેલવે અંડરપાસની એપ્રોચ પોર્શનની દિવાલોમાં તિરાડો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શાહીબાગના જ રેલવે બ્રિજના પણ વિવિધ રિપેરિંગની નોંધ લેવામાં આવી છે. એએમસીના કહેવા મુજબ હાલ પણ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવો પડે તેવી સ્થિતિ થઈ નથી. ચોમાસું પૂર્ણ થતાં જ રિપોર્ટના રિમાર્ક્સ મુજબ રિપેરિંગ વર્ક શરૂ કરવામાં આવશે. કેટલાક બ્રિજમાં વિવિધ ટેકનિકલ બાબતોની ગંભીર નોંધ લેવામાં આવી છે. અસારવાના અમરસિંહ ચૌધરી ઓવરબ્રિજની પરિસ્થિતિ નબળી જોવા મળી છે, તો Ahmedabad માં બ્રિજ અસલામત હોવાનું સામે આવ્યું છે. જૂના સરદાર પટેલ બ્રિજ માટેની ટેકનિકલ નોંધ લેવામાં આવી છે. તો Ahmedabad માં આવેલા વિવિધ બ્રિજ મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ફ્લાયઓવર બ્રિજ, અંડરપાસ અને ઓવરબ્રિજનો રિપોર્ટ સામે આવ્યો છે. સાડત્રીસ બ્રિજ, ફ્લાયઓવર અને અંડરપાસમાં નાની મોટી ક્ષતિઓ સામે આવી છે. કેટલાક બ્રિજમાં વિવિધ ટેકનિકલ બાબતોની ગંભીર નોંધ લેવામાં આવી છે.
Ahmedabad શહેરમાં લગભગ અઠ્યાસી બ્રિજ આવેલા છે. આમાં ઓગણસિત્તેર બ્રિજનું inspection પટેલ બ્રધર્સ અને જીઓ કન્સલ્ટિંગ બે નિમણૂક આરએનબીની ગાઈડલાઇન પ્રમાણે એ બે inspection કરેલું. એનો રિપોર્ટ આવ્યો. એમાં નદીની પૂર્વ બાજુ સાડત્રીસ બ્રિજ અને પશ્ચિમ બાજુ બત્રીસ બ્રિજ. એમાં નદીની સાડત્રીસ બાજુનું ટેન્ડર પડી ગયું, ટેન્ડર મંજૂર બી થઈ ગયું અને એનું સ્પેસિફિકેશન બી રિપેરિંગના આવી ગયા. ચોમાસામાં વરસાદ રહી જાય પછી આપણે કામગીરી નાની મોટી છે, કંઈ ટ્રાફિકના અડચણ થાય એવું છે નહીં.
Zee 24 kalak સાથે જોડાઈ ચૂક્યા છે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા. Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. આજે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે શરમજનક. Ahmedabad માં આવેલા વિવિધ બ્રિજ મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે.
અને બ્રિજમાં નાની મોટી ખામીઓ, ક્ષતિઓ સામે આવી છે.
હલો,
હલો, મારો અવાજ આવી રહ્યો છે?
હાજી હાજી, બોલો બોલો. હલો,
Ahmedabad ના અનેક બ્રિજમાં ક્ષતિઓ, ખામીઓ સામે આવ્યાનો રિપોર્ટ સામે આવ્યો છે.
બોલ બોલ. હા,
Ahmedabad ના બ્રિજ અસલામત હોવાનું સામે આવ્યું છે, તો નાગરિકની સુરક્ષાની જવાબદારી કોણ લેશે?
નહીં, ચોક્કસ Ahmedabad શહેરના અંદર જે પણ બ્રિજ આવેલા છે અને ખાસ કરીને એક તો ખૂબ ભ્રષ્ટાચારનો મોટો જે પુરાવો છે હાટકેશ્વર બ્રિજ છે. હાટકેર હાટકેશ્વર બ્રિજના અંદર જે પ્રમાણે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો અને જે લોકો એમાં રાજ્ય માણસો, અધિકારીઓ સામેલ હતા, જે પરિસ્થિતિ જેમની તેમ જ છે. અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અત્યારે મને પણ જાણવા મળ્યું કે જે Ahmedabad શહેરના બધા જ બ્રિજોનો સર્વે કરવામાં આવ્યો છે અને એમાં મોટા ભાગના બ્રિજો છે એ ક્ષતિગ્રસ્ત બતાવેલા છે, એમાં નાની મોટી ખામીઓ છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ, વાર્ષિક બજેટ હોય છે, પરંતુ પ્રજાના જે પૈસા હોય છે જ્યાં વાપરવાના છે, ખરેખર લોકોની જરૂર, Ahmedabad ની વસ્તી જે પ્રમાણે વધી રહી છે અને જે બ્રિજો છે અત્યારે ક્ષતિગ્રસ્ત છે, કોઈ મોટો હાદસો થાય અને તેની રાહ જોવાઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે.
જી, તમે ધારાસભ્ય તરીકે રજૂઆત કરી છે ખરી?
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર સંકલન સમિતિની અમારી એમએલએ એમપીની મિટિંગ હોય છે, તેમાં Ahmedabad શહેરના તમામ બ્રિજોની હું વાત કરું છું, હંમેશા વાત કરું છું. ભારતીય જનતા પાર્ટીના લોકો પણ વાત કરે છે. હું આપને વાત કરું કે જે વિશાલા વિશાલા પાસેનો જે બ્રિજ છે, કેટલા સમયથી તેની કામગીરી ચાલુ છે, ધીરે ધીરે કામ થઈ રહ્યું છે, એટલી ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ત્યાં જઈને જોતા જ નથી.
જી જી, અમારી સાથે અર્પણ કાયદાવાલા સંવાદદાતા જોડાઈ ચુક્યા છે અને તે આપને કઈ સવાલ કરવા માંગે છે. જી અર્પણ. જી અર્પણ.
બંસી, ઇમરાનભાઈની જે વાત છે તે સમયાંતરે રજૂઆત કરતા જ હોય છે, આપણે તેમની સાથે વાત કરી જ રહ્યા છે, પરંતુ મારી પાસે આ જે રિપોર્ટ છે વિસ્તૃત, ગઈકાલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીની બેઠક મળી હતી, આ બેઠકની અંદર સત્તાવાર રીતે આ જે રિપોર્ટ છે, સાડત્રીસ બ્રિજ Ahmedabad શહેરના હાલમાં સાબરમતી નદીની બીજી તરફ એટલે કે પૂર્વ દિશામાં આવેલા વિવિધ ફ્લાયઓવર હોય, રેલવે અંડરપાસ હોય કે પછી નદીની ઉપરથી પસાર થતા વિવિધ બ્રિજ હોય, તેનો સ્ટેટસ રિપોર્ટ મૂકવામાં આવ્યો છે. એટલા માટે કે જ્યારે મોરબી બ્રિજ દુર્ઘટના બની તે બાદ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો. ગુજરાત હાઈકોર્ટમાં જે આખો કેસ ચાલ્યો તેનામાં હાઈકોર્ટના જે ડાયરેક્શન મળ્યા તે બાદ ભૂતકાળમાં એએમસી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો કે ખાનગી એજન્સી જે કન્સલ્ટન્ટ એન્જિનિયરિંગ નિષ્ણાત હોય છે તેમના દ્વારા શહેરમાં આવેલા જુદા જુદા અઠ્યાસી નાના મોટા બ્રિજ છે તેમનું તબક્કાવાર inspection કરાવવું. એટલે આ ઇન્સ્પેક્શનની કામગીરી બે તબક્કાની જે રાખવામાં આવી હતી તેમાંથી એક તબક્કો પૂર્ણ થયો છે. તે અંતર્ગત પૂર્વ વિસ્તારના અઠ્યા સાડત્રીસ બ્રિજ માટેનો જે રિપોર્ટ સત્તાવાર મૂકવામાં આવ્યો તેનામાં વિવિધ રિમાર્ક્સ લખવામાં આવ્યા છે અને કઈ જગ્યાએ કયા બ્રિજ પર શું ટેકનિકલ ખામી છે, ક્યાંક દિવાલોમાં તોડ તૂટેલું ફૂટેલું છે, ટેકનિકલ બેરિંગ્સ હોય, જોઈન્ટ હોય, આ ઉપરાંત એન્જિનિયરિંગની ભાષામાં વપરાતા જુદા જુદા શબ્દો હોય તેનો પ્રયોગ કરવામાં આવે છે. પરંતુ ઉડીને આંખે વળગે એવા કેટલાક જે રિમાર્ક્સ છે તે મારી પાસે છે. પ્રથમ તો હું કેમેરા પર્સનને કહીશ, આ જે યાદી છે, જે રિપોર્ટ છે તે સ્ક્રીન ઉપર દર્શાવવાનો પ્રયત્ન કરે, જેથી કરીને આપણે આપણા દર્શકોને પણ બતાવી શકીએ કે જુદા જુદા બ્રિજની જે આ યાદી છે તે Zee ચોવીસ કલાક પાસે છે. જેનામાં પ્રથમ તો જે શાહીબાગ રેલવે અંડરબ્રિજ એટલે કે તેનું રિટર્નિંગ વોલ પર બંને તરફ એપ્રોચ પોર્શન પર તિરાડો જોવા મળે છે. રેલવેના નીચેના ભાગની કિનારીઓ પર કાટના નિશાન જોવા મળે છે. ફૂટપાથ પરના પેવર બ્લોકને ક્ષતિગ્રસ્ત ટાઇલ્સનું સમારકામ કરવાની જરૂર છે. આ ઉપરાંત અમરસિંહ ચૌધરી ઓવરબ્રિજ અસારવા ઓબ્ઝર્વેશન હેઠળ રાખવા માટે અમુક સ્થળોએ પરિસ્થિતિ નબળી અને ગંભીર છે. આ ખૂબ જ મહત્વનું રિમાર્ક્સ આ રિપોર્ટમાં કરવામાં આવેલું છે. પરંતુ હાલ રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેન સાથે આપણે વાત કરીએ તેમાં તેમનું કહેવું છે કે નાના મોટા અનેક તારણો રિપોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, પરંતુ વાહન વ્યવહાર બંધ કરવો પડે અને આકસ્મિક કોઈ ઘટના બને એટલી કોઈ ગંભીર પરિસ્થિતિ શહેરના કોઈ પણ બ્રિજની નથી. આ ઉપરાંત મારી પાછળની તરફ આપ જોઈ શકો છો સરદાર બ્રિજ કે જે ભૂતકાળમાં સિંગલ લેન હતો, પરંતુ સમયની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેને બાદમાં ફોર લેન કરવામાં આવ્યો. એટલે હાલ પાલડીથી જમાલપુર તરફનો રિવરફ્રન્ટની ઉપરનો આ બ્રિજ છે તેના દ્રશ્યો બતાવ્યું તો કેમેરા પર્સન આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે બ્રિજના જોડાણ છે, જે તેની રેલિંગ છે કે જે નદીને તરફની જોવા મળેલી છે, ત્યાં આરસીસીનું સ્ટ્રક્ચર તૂટેલું જોવા મળી રહ્યું છે. જે અંદરના સળિયા છે તે પણ બહારની તરફ જોવાઈ રહ્યા છે. અને આ જે બ્રિજ છે તે ખુદ ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાળાની જે કોન્સ્ટિટ્યુન્સી છે, એટલે કે તેમનો મત વિસ્તાર છે તેની જ અંદર આવેલો છે. એટલે તેમને પણ અંદાજ આવશે કે તેમના મત વિસ્તારમાં આવેલા આ બ્રિજની હાલત શું છે. આ ફક્ત એક તરફના દ્રશ્યો છે. જમાલપુરથી પાલડી તરફ આવતો જે ભાગ છે ત્યાં પણ આ જ પ્રમાણેના દ્રશ્યો છે. અને આવા જ દ્રશ્યો આ રિપોર્ટમાં કરવામાં આવેલા ઉલ્લેખ મુજબ સાડત્રીસ જુદા જુદા જે બ્રિજ છે શહેરના, ત્યાં તમામ જગ્યાએ, પછી તે નદીની ઉપરથી પસાર થતા બ્રિજ હોય, વિવિધ ફ્લાયઓવર હોય, રેલવે ટ્રેકની ઉપરથી પસાર થતા હોય, અંડરપાસ હોય, આવા તમામ સાડત્રીસ જેટલા જે બ્રિજ છે, ફ્લાયઓવર છે અને અંડરપાસ છે તેની યાદી આપણે દર્શકોને દર્શાવી રહ્યા છે. એટલે હાલ તંત્રનું એવું કહેવું છે કે કોઈ પણ ગંભીર પરિસ્થિતિ સર્જાય તેવી એકે બ્રિજની પરિસ્થિતિ નથી, પરંતુ જેવી ચોમાસાની સિઝન પૂરી થશે તે સાથે જ જે ટેન્ડર મંજૂર કરી દેવામાં આવ્યું છે તમામ બ્રિજના રિપેરિંગ માટેનું, આ લગભગ દોઢથી બે મહિના બાદ તમામ જે બ્રિજોની મરામતની જે વાત છે તે શરૂ કરી દેવામાં આવશે. પરંતુ તે દરમિયાન જો કોઈ દુર્ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ તે પ્રશ્ન અનુત્તર છે. જી બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.